ભયા, તડકો ઘણો પડે.
હા, ઓય ગરમી હમણાં ઘણી પડે તો આપણે એક પંખો લાવવાનો.
પંખો છે લાવવો છે.
તો
આપણે તો મગફળી વાઈ છે ઘણીએ, તે પૈસા વધજે ઘણાય.
શું કરે?
એસી વાળી ગાડી લાવવાની.
તો ગાડી
હા,
પણ હવે તોય વરમો હોય તો ને.
તો કોન્ટેક્ટ કર્યો હોય તો.
એક ભાઈબંધને છે તો ખરી હાલવાની ગાડી, પણ જોવા જાત ખબર પડે કેવી છે.
હા, હાડો ધોઈ આવે તો.
जटाकटाह संभ्रम भ्रमन्निलिम्प निर्झरी विलोल वीचि वल्लरी विराजमान मूर्धनि।
નાખું નવી નવી ગાડી બનાવી નાખું મારી. હા હા, મસ્ત ગાડી બનાવી નાખું. આજ તો બહાર જવાનું છે ફરવા માટે સ્પેશિયલ. આપણે ગાડી લઈને વીઆઈપી બનાવી નાખું. ભાઈબંધ ભાડે એટલે લાગવું જોઈએ ગાડી ઓના પાસે સુપર છે, સુપર. આપણા માટે ભલે ધોની રહી, પણ આપણા માટે નવી પેટી છે. દુનિયા ભલે ધોની કહેતી, આપણી ગાડી રેડી. આપણે કોઈને હાલવાની નહીં આ ગાડી, ગણતરી નહીં. પૈસા થોડાક વધારે આવે તો હાલી જાય એમ તો ગણતરી નહીં પાછી વેચવાની. થોડા પૈસા તો આપણે ગાડી ગતું હાલવાની નહીં કોને. હા, અંદર સાફ કરવાની છે ગાડી. હા, આનું સ્ટન તો જુઓ, સ્ટન ખાલી આવું સ્ટન કોઈ પણ ગાડી ના હોય, આવા ગેર પણ કોઈ ગાડી ના હોય. આપણી ગાડી તો એક નંબર, ફર્સ્ટ નંબર છે આપણી ગાડી. કોઈની ગાડીનું આપણા આગળ ના આવે. ખાલી હાઈવે પર લોબી કરો ને તો પચાસ સાઠ તો સડી જ જાય છે ગાડી. કોઈ આવતા નથી મારા, કઈ ટાઈમ પાસ કરો, ટાઈમ પાસ કરે એવા માણસો નહીં આવતા. આપણે ગાડી રિપેરિંગ કરાવી નાખી, ફરવા જવાનું માન ટાબુ જવું આપણે ફરવા માટે. કોઈ પેસેન્જર મળી જાય ને બે ત્રણ ખાલી, તો આપણે ગેસના નીકળતો તેમ, બીજું કોઈ નહીં. આપણે મારે બેટે એસી ચાલુ કરીને અંદર બેહરાય, એમને એમ તો ના બેહરાય. એટલે આ ગુજરાત જે તો શું બોલ્યું? ઓહો, આ તો દરવાજો મારે ફ્રી છે ને ગાડીનો, એટલા માટે એમ બોલે છે. આવા દરવાજા કોઈ હોય નહીં પાછા. આ દરવાજા ઓરિજિનલ દરવાજા છે. અને ઓલા નીકળે ને હવે હવે ડુપ્લિકેટ નીકળે પાછા. આ ઓલા પહેલા આવતા ને એ ઈ ઓરિજિનલ આવતા એમ. અને આમ
હું ભાઈબંધનું ઘર છે અને હોમી પડી ગાડી, મેં ફોન કરી નાખ્યો એટલે ભાઈબંધ ગાડી બી સાફ કરે.
તું મારા હારી તો ચાર ફોન કર્યો
એટલે તું નતો તારે મેં ફોન કર્યો પણ તારા પહેલા મારે લેવાનો વિચાર હતો.
એમ લે હેડ દઈ આવ.
હોવે તો હેડ દાદા આવો ભાઈબંધુ ગાડી.
મારે બેટી ગરમી ખૂબ પડે હો હમણે.
ભયા શું કરો છો?
આવો આવો રા, તમ શકો
શાંતિ? હોય આ ગાડી વેચવી છે કે તૈયાર આમ સાફ કરો છો?
ચી ગાડી?
હારી.
હવે ભાઈ ગાયાને અને ભેહાના મૂલ હોય, આ ગાડીના મૂલ ના હોય.
હા, એવું છે એમ?
આ ગાડી તમને મોંઘી પડે.
એમ કેટલા બધું હાલવી?
ના ના, વેચવાની તો છે પણ ઓછી ગણતરી એમ.
હા, ઓછી ગણતરી એમ? એટલે આમ પણ આમ કેટલા વધુ તો ગાડી નહીં એમ ગણતરી?
એ ભયા, ના ના, ઓછી ગણતરી એમ. આપણી
ભાઈ આ તો
હા,
ગણતરી.
ભાજેલું છે.
એ
ચોથી
આ શું છે?
ભયા, એ રેવાજે, એ ભયા, ફાજલ ના ભયા.
એટલે આ ભાજી જેલું નથી, આ તો વળે વળે ને કમળે આ વળે નહીં.
પણ આ તો ભાજેલું છે આજે.
હા, એટલે પણ આમ આવજો ને તું.
ભયા ઈ એ ઈ રેવા રેવા તું ભયા.
પણ આ ભાજી જેલું છે.
ઈ ભલે મારે ભાજી આ ભાગેલો આવે, આ આખી જિંદગી હેઠથી કંપનીમાં છૂટે કે નહીં તાનું
આ આ શું છે?
એટલે આ ભયા તું આવજે રો બારે, ભયા
ભાજેલો આવે.
આ એ
આવજે બારે,
તું રેવા દે ભયા.
ભાજેલ છે આજે.
હા ભલે રહ્યું, મારે મારે છે ને ભાજી.
ભયા બારે આવજે રો.
તો ભાઈ તો તમે વાત કરી દીધો હેડ તો જે હોય.
હા, વાત તો તમને હું કરી નાખું.
હા
આ ગાડીને આપણે લેવાના છે ચાર લાખ પૂરા. આ વેચવાની ગણતરી ઉપર છે, ન કે વેચવાની જ નથી આ ગાડી. કોણ?
ચાલો ચાર લાખ રૂપિયા
ના ના, રેવા દો, મારું મોન જ નથી વેચવાની.
આ ચાર લાખ ની છે.
એટલે
આ શું છે?
હોય હોય.
આ દે. હા, આ તો છૂટું આવે, છૂટું આવે.
આ તો આ શેના આ શેના માટે ખબર? આ શેના માટે? જો આ સાઈડમાં કોઈ મોણે બેઠો હોય ને તો ચેડે કાચમાં કોઈ ડિસ્ટર્બ ના કરે.
આ દે.
આપણે ડ્રાઇવિંગ કરતા ને તો ડિસ્ટર્બ ના કરે કે ચેડે ગાડી આવે, બાઈક આવે, એવું ડિસ્ટર્બ ના કરે, એના માટે કાચમાં કઢાઈ નાખલ દે ભાઈ.
ભયા હા ભાઈ ચાર લાખ તો ચાર લાખ, પણ પાસે રહો મને થોડું ચેક તો કરવા જો.
હા હા, ચેક કરી લો તમે, ચેક કરી લો.
હા ભાઈ આ બધું છૂટું ચમ પડ્યું?
આની કિંમત કેટલી કરાય?
કિંમત તો ચાર લાખ કરે છે, પણ ગાડી જોતી તો ચાર લાખ આમ તો રેડી નથી.
લઈ લે તો બીજું તાર શું કરે?
શું વાતો કરો એકલા ને એકલા?
તો ચાર લાખ તો હાલો, પણ હવે આપણે પાસે પૈસા નહીં તો વાયદો થોડા ઘણો રાખશી.
લે મગફળીનો રખાવી સારું.
એટલે ભાઈ ઉભો જ રહે પણ ઘડીક. હા મગફળીની જોઈ કેટલી વાર નથી,
હજી તો વાર થઈ ને, મગફળી એ કાઢીને જ જશે પૈસા.
તો એમ કરે તો પૂછો વારું શું કહે છે.
સારું પૂછા
ફૂલે શું ખસફસ વાતો કરે છે? ગાડી લેવાનો વિચાર છે તો તો પૂરેપૂરા એને ભાજીને મેળો. એને ચો ખબર છે કે આ ગાડી ચમચમ છે? એ તો હું હાંકું એટલે મને બધી ખબર છે. આપણે ચાલુ કરવાની કેમ તો ના પાડો, ચાલુ નથી કરવી તો તું એમને એમ જ પૈસા પહેલા.
પૂછો ચાલુ કરીને હાક ચેક કરો.
ઓટો છે ને
હા જેવી હેડ ચમ કોઈ હવા નથી ચમ?
હા, ના ના, આપણી ગાડી હવાઈ નીકળે જ નહીં, કંપની બંધ ટાયર છે આપણા.
તો તો હવે શું વિચાર છે તમારો? કઈ જેવું હેડ દો મને છેલ્લે છેલ્લો હવે.
આપણે હાલવાની છે ને ચાર લાખમાં ગણતરી તો નથી હાલવાની, પણ આ તો તમને ઘરના ભાડ્યા
હા
ચાલુ જ કરી.
તો આમ થોડા ઘણી
લઈ લે. હે
થોડા ઘણી ભાઈ તો એસી બેસી છે ને ભાઈ,
હા, બધું પાવરફુલ,
તો કમ્પ્લીટ બતાવો ખરી મને. ચો આવે એસી
એન્જિન પાવરફુલ આવ્યોનું.
એસી ચો આવે? એ ભાઈ આ શું થયું?
ફ્રી દરવાજો, ફ્રી દરવાજો, ફ્રી ફ્રી દરવાજો.
હે
આપણી ગાડી જો રાતનું કોઈક લઈ જતું હોય ને, કોઈ રાતના ચોરો માટે આવે સ્પેશિયલ.
હા
આ દરવાજાને ઓલું ગોઠવલ આવે એટલે બોલવાનું આવે સ્પેશિયલ.
હા
આ આ ગોઠવલ આવે, વાયર આ થઈને હોય આવે, એના માટે બટન એક અંદર આવે અલગ, ઈ તમને ના ખબર પડે. કોઈ રાતનું ગાડી નડે ને દરવાજો બોલે એટલે આપણને ખબર પડી જાય, એટલા માટે જ હું રાખું છું.
હા રેડી. વાહ ભાઈ વાહ, ગાડી અમારે આવી દીધી.
હા, એ એ ભાઈ, આ તો રેવા જઈએ.
આ છે એસી છે
હા, હમણે વાયરો ઠાડો ઠાડો. હા હા,
જે આવે છે બળી જશે આજે.
એસી ક્યાં છે આની?
હારી એસી, આ એસી કેવરાય, આ એસી કેવરાય, આ એસી કેવરાય, આ બધી એસી જ આવે આમાં.
તે પણ આમ જ પંખો તો છે નહીં,
ઈ પંખો ના આવે આમાં, ઈ ડાયરેક્ટ આવે, ડાયરેક્ટ ડાયરેક્ટ વાયરો.
તો વાયરો છે ને હાલે.
તમારે હવે શું કરવાનું? લેવાનું હોય ગાડી તો વાત કરો, ના લેવાની હોય તો પછી મારી ગાડી ખોમી મત ગાડો ના કા ભાઈ.
હા
આ ગોગો છે અને ગોગો મારો પોક છે પાસ, જરૂર તમને તો ખોમી ગાડી દો.
એટલે આ ભાઈ આ લેવાની છે ફાઇનલ, ચમ આમ કરો તમે?
લેવાની છે ને
એટલે ભાઈ આ ખોલ તો ચમ નહીં તો?
એ એમ ના ખુલે, આમ ખુલે.
એટલે વાહ અરે ભાઈ આ તો ઓલું સ્પ્રિંગ વાળું સ્પ્રિંગ વાળું
હા, સ્પ્રિંગ વાળું એમ જ ખુલે ઈ.
આ બધી સોપડ્યું છે મને.
આમ.
ખોટો અડવાન નહીં ગાડી વસ્તુ ઘણું છે.
તો હવે બહાર આવો, હેડો બહાર આવો.
એ ભાઈ, અમે ક્યાંથી આવું?
એટલે ઓલી સાઈડ થી આજ રહો.
એટલે આ તો નથી ખુલતું, નથી ખુલતું, આ
ચમ એટલે ભાઈ ઓલું ખુલતું ચમ નહીં?
હે
આ નહીં ખુલતું.
ઓલું ખુલતું ચમ નહીં?
એટલે ખોલી જાય, તને આવડતું નથી.
હા,
એ ભયા, એ આ તો ગાડી ભાગે. એ ચોથી લાવો તમે. એટલે આ તો ગાડી ભાગશે પરી.
નેટ નેટ લ્યો છું,
હાય હાય, કોઈ છૂટ નથી ગાડીને. ના, રેડી રેડી. આને દરવાજો આવી રીત ખુલે, અંદર ઓને આવે હોપ, આ ખુલી ગયો, અંદર આવે આરી
એટલે
મને શીખડાવવું પડે ને.
ડાયરી ખોલવાની.
આ બુડા પણ તને કોઈ આવડતું, આ તો આડો નહીં થતો.
હા, આ પણ જો તમારા ઘરનો બાયણો છે એટલે આડું થાય, આર્યો આમ થાય આડો ખરે ખાલી ઓગળીએ. આવડું જોઈએ આવડું, અમે તો કાયમ ડ્રાઈવર છે.
તો ભાઈ હવે જો તમારી ગાડી અમને કમ્પ્લીટ ગમી ગઈ, રેડી?
હા હા,
આપણે લેવી છે, રેડી? હવે અમે થોડો માપ લઈ લઈએ, કેમ કે આપણે સો ફૂટની ગાડી લેવાની છે.
એ માપ ચાલે ભૂડા, મેં કોઈ દાડો જિંદગીમાં મારા લુગડાનો માપ નથી આલ્યો ને હું ગાડીનો માપ લેવા આવેલો. વાત કેવી કરે છે?
ભાઈ આ ગાડી તો માપ લઈને જ લેવાની છે, એમને એમ નહીં લેવાય ગાડી.
તમારે કેટલા ફૂટની ગાડી હોય કોને આશરે?
આમ
અમારે સો ફૂટની જોઈએ, સો ઉપરની.
હું સાડા આઠ ફૂટનો છું.
મારો ભાઈ ના બેસી કરે,
એટલે પણ તો આ પકડજે ભાઈ, આ પકડો તમે. હું એટલે આમ પકડો તો ખરી બુડા.
પકડી રાખ ને.
એટલે આ સીધ નેસું રાખો કે
આટલે આવે ને ગાડી કમ્પ્લીટ સો ફૂટની છે
કમ્પ્લીટ કમ્પ્લીટ. હા ભાઈ આ કમ્પ્લીટ ગાડી છે આપણા બાપની.
એમ ને?
ચમ
તો મારે તો સાડા ત્રણ ફૂટ લેવાની છે ગાડી.
એટલે પણ સાડા ત્રણ ફૂટની ગાડી ચમ બેસશે?
તો બે જણા બેસે, તું થોડોક નેસો બેસે.
મારાથી નેસું બેસાતું નથી, આપણે ઉપર ખુલ્લું હોવું જોઈએ બધું.
ના, મારે તો મારે તી નહીં લેવી, મારે તો આ પડી લેવી છે.
એટલે પણ આ
આ હું આવ્યો કે નહીં તારે મેં અંદરમ ખાલી આદેશ.
એટલે તે તો આખી અમારી વેલ્યુ, આ વેલ્યુ
હા જોઈ,
એ ભયા રેવા દે, ઓલા છોકરાને ભણવાની છે સાયકલ, તું રેવા દે, રેવા,
શું રે આપણી વેલ્યુ?
આ આ ગાડી નહીં લેવી આપણે, આ લેવી છે ગાડી નહીં લેવી આપણે.
એને રવિવાર છે. હે
તો એ દરવાજા ને દરવાજા જો ખખડ બખડ થઈ ને, આપણે તો આ લેવી. આપણે તો ધોળા દાડે આવી એસી ફીટ થાય પંદર.
એ ભયા તમે ના લઈ કહો, આ તમે ના લઈ કહો, મારી કિંમત તમે હજી નથી વાપરી.
ના,
એટલે ઉભો રે, આને ચેક કરવું, ચેક
આ તમે ના લઈ કહો,
સાડા ત્રણ ફૂટ જ છે, મેં માપી પ્રીતિ તો.
એટલે છે તો રેડી બુડા હો. તે ચાર માપી.
હું તો એ તમે ગાડી ધોતા તારે
એટલે તો તાર આ તો ગાડી લેવા આવ્યો છે.
હું મારે તો આ ગાડી જોવી.
એટલે પણ હવે આપણે બે થઈને લેરી ઓમાં બે જણા ચો
ના, મારે તો એ નહીં લેવી,
તમે ના લઈ કહો, આ ગાડી તમે ના લઈ કહો,
બેસે,
મારે આ જ લેવી છે.
ઓમાં આપણે બે ચો બેસે.
તું બેસી, મોય બેસી, તો તું ચેડી બેસી, હું આગળ બેસી.
હું નહીં હાંકવાનો આ ગાડી. હા ભાઈ તું તે કીધું આને કોઈ કરાવો.
ફ્રી છે એ ગાડી, એ ફ્રી છે. તો તમે એમ કરો, હવે આ ગાડીઓનું બધું રેવા દો અને વતાડી દો તમને એક મસ્ત પાડી.
હા પાડી?
હા,
એટલે આ પાડી નથી જોતી.
મારે ગાડી જોવી છે,
તમે અહીં આવો, તમે અહીં.
એટલે આ તો ગાડીનું કહેતા કહેતા હવે પાડી જો બતાવે
પણ આપણે ગાડી ક્યાં લેવી છે?
તો આપણે ગાડી લેવા આવ્યા છે.
ગાડી લેવા આવ્યા હતા ને
પણ તો જોતા જાઓ આપણે એક ભાઈ આપણે પાડી જો લેવી છે, ગાડી લેવાની હતી.
પાડી નથી, આ પાડી નથી, આ પાડી નથી, આ તો વીઆઈપી છે, વીઆઈપી પાડી.
તો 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 શું બતાવ્યું તમે?
બે ભયા માટે એક એક.
તમારે બે છે એમ તમારે?
હા, બે ભયા માટે એક એક, બે બે.
એટલે બે બે હાલવાની.
Ready ready ready. તો થોડો અમને તમે ટાઈમ આવશે થોડો, ખાલી પાંચ મિનિટ.
ચલો હા ટાઈમ છે જ આપણે.
હા, બે પાડ્યું જ છે પણ દોવા હાલતી છે
ઊભી કરીને જોવો ખબર પડે.
તો દોવા હાલ દોવા હાલતી હોય ને તો લઈ લેવી હો.
પૂછે આપણે લઈ લે ને.
આ તો શું કરે રે, હાવ સોની મોની બે વાતો કરે, કોક તો વિચાર છે દો એને.
એ એ ભાઈ તો વાત થયું આમ તો આવો, આ પાડી ઊભી કરા કે
અને આપણે હા
જોવા ગયા છે
હો દો હાલે પણ હોજ નહીં હો, અત્યારના દો હાલે પાછ.
કેટલું દૂધ કરે?
દૂધ આરી કરે છે આઠ લીટર જેવું, ઓલી કરે છે બાર.
હા ભયા મજે મજા આઠ આઠ લીટર ને બાર લીટર મજે મજા મજે મજા.
દૂધી દૂધ વીસ લીટર દૂધ થાય.
બોલો.
તો હવે પાડીઓ અમને ગમી ગઈ છે ને પાડીઓ અમે લઈ જ આવી છે. તો હવે છેલ્લી કિંમત બોલો પડે
હમ હમ પચી પચી
બે બે ને
બે બે હા પચી પચી. અને ઓન નામ છે અમારે બચી પાસ.
પચીસ ને પચીસ પચાસ.
હમ
તો થોડા ઘણું ઓછું કેટલું?
થાય ને ઓછું એક એક રૂપિયો ઓછો હાલતો તમે તાર દો.
ઓહો, તો ઘણા નહીં કર્યા આપણે.
એટલું કરવો પડે. આ તો શું કે તમે ઘરના છો, આ એને ઘરના પાડે એટલા માટે આટલા ઓછા કર્યા, ના કરો હું પાસે ગતું.
તો ભયા તો આપણે હવે પચાસ હજારમાં લેરી બે બે પાડ્યું તો આપણે તો દૂધ વધારે પગાર મળશે ઉતરી જાય.
હમ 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 મારા પાસે નહીં, તાર પાસે?
તો તાર પાસે બોનું પડ્યું છે? માર પાસે ચો
તો મારા પાસે છે
તો પણ થોડું બોન વાલ કે પણ ફરી જાય તો
એ ના પાડે તો હાલ પર તો કોક હાલ પર બીજું હાલ પર
પણ માર પાસે નથી અત્યારે. હાલું પરું
આપણે એવું બોના ના હાલીને જાય ને તો તો સારી વાત છે. હમણાં એક રૂપિયો ખીચામ નથી, એમ ને એમ બેઠો છું. પણ લોહી પીજે, સા લાવો ને ખોડ લાવો ને પેલું લાવો ને, હું તો સા ભાડ્યા ને બે દાડા છે. આરે કોક હાલ છે તો ખરી હમણાં બોનાના. હા
તો પાડ્યું આપણે બે બી ફાઇનલ કરી ભરી છે, કાલે ભરી રાખશે.
હા હા હમ હમ
અને તારે આ બોધી મોઠી તમારે આલું છું, બોધી મોઠી લાખની, તમારે હાથ આગો કરો અને આ મોઠી વાળી ખીચમ ઘાલો કરો.
હમ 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 મોટી થપી છે મોટી. અરે વાહ, મોજ પડી ગઈ, મોજ મોજે મોજ દરિયા.
ભાઈ આપણે તો સેટ થઈ ગયું, બે બે પાડી આવી.
લઈ દો લઈ દો.
આ લ્યો તારે હવે બેસવા ને રાવલી લઈ દો અમે.
એ હારું દાવડે દાવડો હો ભયા. એ આવજો, એ આવજો હો આવજો.
હા એટલે કાલે કાલે આપણે કાલે હા આપણે મેળ પડી ગયો.
મેળા.
છેતરે મને તો થપી તો બહુ મોટી લાગે છે, ગણી નાખું બેઠો બેસી ગણી નાખું. અરે વાહ, આ તો ચાવી વાળા પૈસા. હા અમુક તો ખોલતો તો છે દોર્યું શું ખોલતું લે, આ શું નીકળ્યું? અલ્યા આ તો ઓલા ગાડી માપતા દે હાલીને ગયા મને બોનું નતા હાલવાનું કે આ શું છે? આવું કાલે આબા જઈએ એની વાત હેડો, કાલે એની દશા ફેરવું જઈ મારા ઘરેથી લઈને જાય પાડ્યું, મારે દેખવું છે ને હવે હેડો થાય.